નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું SiddTalksમાં. નમસ્તે મીડિયા મિત્રો અને SiddTalksમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે ફિલ્મ ચણીયા ટોળી એનો રિવ્યુ કરવાના છીએ. રિવ્યુ કરતા પહેલા બધાને બીક હતી, જેમાં હું પણ સામેલ હતો, કે થામા જેવી મોટી મૂવી સામે આ ગુજરાતી મૂવી આવે છે તો શું એવું તો શું છે કે જેનોક ફિલ્મ્સ અને વૈશલભાઈએ આટલું મોટું રિસ્ક લીધું. તો એવું શું છે એ આ મૂવી જોઈને ખબર પડી. કોઈ પણ મૂવીનો કન્ટેન્ટ એનો કિંગ હોય છે અને આ મૂવીનું કન્ટેન્ટ એનું કિંગ છે, આ સ્પષ્ટ વાત છે. શરૂઆતથી અંત સુધી એક મિનિટ પણ જંપીને બેસવા ન દે એટલે ચણીયા ટોળી. વાર્તા જે આપણે ટ્રેલરમાં જોઈ ચૂક્યા છીએ એ જ છે કે આમાં હું થોડુંક ઇલેબોરેટ કરીશ. એક શિક્ષક હોય છે, નાની મોટી ચોરી કરે છે, એને મોટી ચોરી કરવાનું મન થાય છે એટલે કે આખો પ્લાન બનાવે છે. એને છાપામાંથી આઈડિયા મળે છે અને એમાંથી એ પ્લાન બનાવે છે અને એક ગામમાં જાય છે અને ગામના લોકોને એમના જે કોઈ પણ એમની તકલીફો છે એનેથી દૂર થવું હોય તો આ બેંક લૂંટવી જરૂરી છે એવું એ એમને સમજાવે છે. પણ છેવટે એવું થાય છે કે ગામના બધા જ પુરુષો એક સિવાય માની જાય છે અને છ કે સાત સ્ત્રીઓ, છોકરીઓ એ તૈયાર થાય છે એને સાથ આપવા, અને બસ એમાંથી આખી યોજના બને છે બેંક લૂંટવાની. તો આ સ્ટોરી છે. મજા એમાં આવે છે કે જે રીતના એમને જે કેરેક્ટર છે યશ સોની, એ એમને શીખવાડે છે કે કેવી રીતના ચોરી કરવી, એ આખું ટ્રેનિંગની વાત છે. અને પછી જ્યારે એકચ્યુઅલમાં બેંકમાં જાય છે અને આખી ઘટના આકાર લે છે એ વસ્તુ છે. જેમ હોય છે એમ શું કહેવાય કે અચાનક તો ઘટનાઓ બને ને, એવું અહીંયા પણ એક પછી એક ટ્વિસ્ટ આવે છે. મીડિયા પણ ઉમેરાય છે, પોલીસ પણ ઉમેરાય છે અને એમાં પોલિટિક્સ પણ આવે છે. એટલે આ બધું જ્યારે મિક્સ થાય છે ને ત્યારે ફિલ્મ એની પીક ઉપર જાય છે. છેલ્લે જે એનો અંત છે એ એક રીતના જુઓ તો જેણે આટલી બધી ફિલ્મો જોઈ હોય એના માટે નવો નથી, પણ સુખદ અંત છે અને એવું લાગે છે કે આ જ પ્રકારનો અંત આ ફિલ્મ માટે યોગ્ય હતો.
ફિલ્મ એટલી ઝડપથી દોડે છે અને આજે તો એટલી ઝડપ થઈ ગઈ કે હું જે સિનેમામાં જોવા ગયો હતો એમાં એક એડ કે એક ટ્રેલર પણ ના, સીધી મૂવી જ ચાલુ થઈ ગઈ. એટલે એટલી ઝડપથી ફિલ્મ શરૂ થઈ અને એટલી ઝડપથી ચાલી અને એટલી ઝડપથી પતી પણ ગઈ. એક પછી એક ઘટનાઓ, ઘટના શરૂઆત થાય છે લૂંટની વાતથી, પણ ધેન એની આખી બેક સ્ટોરી આપણને કહેવામાં આવે છે અને ફરી પાછા આપણે વર્તમાનમાં આવી જઈએ છીએ. આ બધામાં ક્યાંય મેં જેમ શરૂઆતમાં કીધું, શ્વાસ લેવાની પણ આપણને તક મળતી નથી અને એ જ આ ફિલ્મનો યુએસપી છે. દરેક કલાકારો, હું કલાકારોના નામ લઈશ, મુખ્ય યશ સોની વિશે હું પછી વાત કરીશ. રાગી જાની, કલ્પના ગાગડેકર, જસ્સી ગઢવી, નેત્રી ત્રિવેદી, હીના જયકિશન, સોની ભટ્ટ, શિલ્પા ઠાકર અને નિકિતા શર્મા. આ જે ચણીયા ટોળી છે અને એક ધોતિયું એટલે કે રાગી જાની, આ બધાને એક સરખી રીતના એમની એમની સ્પેસ છે વહેંચવામાં આવી છે. જે આ ફિલ્મના જે કોઈ પટકથા લેખક છે અને ડાયરેક્ટર્સ ડ્યુઓ જે છે એને આ ક્રેડિટ જાય છે કે કોઈને ઓછું વધુ આપવામાં નથી આવ્યું, બધાને એક સરખે પાત્રો અને એમની વાર્તા વહેંચી દેવામાં આવી છે. ક્યાંય એવી લપ નથી કરવામાં આવી કે આ જે પાત્ર છે, જેમ કે નેત્રીનું આપણે જોઈએ છે કે થોડું આડું જુએ છે તો એની પાછળ શું સ્ટોરી હતી, કે હિના જયકિશન છે તો એની પાછળ શું સ્ટોરી છે, એવું કશું આમાં કહેવામાં નથી આવ્યું. ફટાફટ એક લાઈનમાં ઓળખાણ આપીને વાર્તા આગળ વધે છે. તો આ રીતના એકદમ ક્રિસ્પ રીતના ફિલ્મ આગળ વધે છે અને જોવાની સખત મજા આવે છે અને આ ક્રેડિટ એને જાય છે. હવે યશની વાત કરીએ. યશ માટે મેં પહેલાં પણ કહ્યું હતું ને આજે પણ કહું છું કે યશમાં જે સ્ક્રિપ્ટ પસંદ કરવાની જે કળા છે એ અદ્ભુત છે. એમની દરેક ફિલ્મોને તમે જુઓ, છેલ્લો દિવસથી માંડીને હવે ચણીયા ટોળી સુધી, તો દરેક ફિલ્મમાં એમની કંઈક અલગ જ વાત હોય છે. પછી રાડો હોય કે બીજી કોઈ પણ વાત હોય, ઇવન જે એમની ફ્લોપ મૂવીથી આપણે આ ચેનલ શરૂ કરી હતી ડેની જીગર, એ હોય કે જગત હોય, બધામાં એના એની એની સિલેક્શન ઓફ સ્ક્રિપ્ટ બહુ જોરદાર છે. અહીંયા મને ખબર નહીં કે એ કાયમ કોન્ફિડન્ટ હોય, પણ અહીંયા યશ એવું લાગે છે કે એને ખબર છે કે શું કરી રહ્યા છે અને એનો આખો જે આત્મવિશ્વાસ છે આખી મૂવીમાં છવાયેલો છે. પછી એના ડાયલોગમાં હોય કે એમને એક્ટિંગ હોય કે આંખોથી કે ચહેરાથી એક્સપ્રેશન આપવામાં હોય, એ બધામાં એ દેખાય છે. ફિલ્મમાં ગીત બે કે બે જ છે આમ તો, એક છે, પણ એ બેકગ્રાઉન્ડમાં છે, પણ તને જોઈને જે ગીત છે એ જોરદાર છે. બીજા કલાકારો વિશે હું વાત કરું તો જય ભટ્ટ છે ઇન્સ્પેક્ટર તરીકે, ખૂબ સરસ નાનું કામ છે, પણ એ એમનો પ્રભાવ અહીંયા દેખાડે છે. મૌલિક નાયક અને હેમીન ત્રિવેદી. તો મૌલિક નાયક છે એ ઓ my God કરીને જે ન્યૂઝ ચેનલના હોય છે એ રીતના સહેજ આપણને એક્સેન્ટ્રિક કે વધુ પડતી ઓવર એક્ટિંગ દેખાય, પણ એ જરૂરી હતું ફિલ્મના માહોલને બનાવી રાખવા માટે. મૌલિકભાઈ બહુ સરસ. તેમ ચેતન દૈયા રાજકારણી તરીકે જે એમની સ્ટાઇલ છે એ અહીંયા કરે છે અને કોમેડી પણ કરે છે, ખૂબ મજા કરાવે છે. અંશુ જોશી નિવૃત્ત થતા અધિકારી તરીકે એકદમ યોગ્ય પાત્રની પસંદગી છે ને એ પ્રમાણે કરી જાય છે. વૈશાખભાઈ જે કેશિયરનો રોલ કરે છે, એમને જે સ્ટાફ મેમ્બર્સ છે એમાંથી થોડુંક વધુ કરવાનું આવ્યું છે અને એ રીતના કરી જાય છે. અહીંયા કૃષ્ણદેવ યાજ્ઞિક તમને એક સીનમાં દેખાશે પણ નહીં દેખાય, એ જરા જોજો કે તમને ક્યારે દેખાય અને ક્યારે ના દેખાય. હું હજી થોડુંક સ્પોઇલર આપી શકત પણ હું આપતો નથી, પણ તમને ખ્યાલ આવી જશે કે આ કેડી જ છે. તો એ જ્યારે પણ તમને દેખાય, જો તમને દેખાય તો મને કમેન્ટમાં નીચે જરૂર કહેજો. ગીતો મેં કીધું પ્રમાણે બે જ છે, એક શરૂઆતમાં, એક વચ્ચે આવે છે જ્યારે ધાડ પાડવા નીકળે છે ત્યારે, અને છેલ્લે તો તમને ખબર જ છે પાંજરામાં પોપટ બોલે, એ છેલ્લે આવે છે. પણ ત્યાં સુધી તમે બેઠા રહો છો અને એ ગીત પતે પછી જ બહાર નીકળવાનું મન થાય છે. આ સિવાય બીજી શું વાત કરું, સિનેમેટોગ્રાફી જોરદાર છે, જ્યાં જ્યાં જરૂર પડી. મને થોડા ગ્રાફિક્સ આમાં ઘણા ગમ્યા, જે રીતના એમાંથી બેંકમાં પરિવર્તન થાય છે અને બેંકમાંથી પાછા ગ્રાફિક્સ, આ એક સારો પ્રયોગ છે. અને ફિલ્મના બીજા તત્વો બહુ સરસ છે. ઓવરઓલ હું કહું તો એકદમ મનોરંજક ફિલ્મ છે અને બાળકોને, મને તો એવું લાગે છે, આપણને તો ખરું પણ બાળકોને આ ફિલ્મ જોવાની ખૂબ મજા આવશે, એટલે ફૂલ ફેમિલી એન્ટરટેનમેન્ટ છે એવું આપણે કહી શકીએ. બીજી એક વાત અહીંયા મારે એ કહેવી છે કે આ ફિલ્મનો જે મેન ઓફ the match છે, હું આ ફિલ્મ આખીને કહીશ, કારણ કે આ આખી ટીમની એમાં મહેનત દેખાય છે અને જો એન્ટરટેનમેન્ટ થાય છે તો ફિલ્મની વાર્તા, નિર્દેશન, ગીતો, બેકગ્રાઉન્ડ, કલાકારો બધું જ છે, એટલે આખી ટીમ ચણિયા ટોળીને હું મારા તરફથી મેન ઓફ the match આપીશ. હવે આપીએ સ્ટાર. તો સ્ટાર બેશક ખૂબ સરસ છે અને દિવાળીના સમયમાં આટલી મસ્ત મનોરંજક મૂવી આવી તો હું ફિલ્મને ચાર સ્ટાર આપીશ. જ્યારે તમે આ ફિલ્મ જોવા જાઓ ત્યારે તમે કેટલા સ્ટાર આપશો આપશો એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. હું મારા તરફથી, જેમ આપણી ચેનલનો રિવાજ છે એમ, આ ફિલ્મને રેકમેન્ડ કરું છું. તો ચણીયા ટોળી જુઓ અને તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર કહેજો. ફરીથી મળશું કોઈ નવા વિડીયો સાથે, કોઈ નવા રિવ્યૂ સાથે. ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.